સારો સમય નો માંગતા, સારી સમજણ માંગજો. શા માટે? સમય છે ને, ઘણું બધું હોય તોય માણસને રાતે ઊંઘ નો આવતી હોય, એનું કારણ એની સમજણ નથી. પણ કઈ ભગવાને નો આપ્યું હોય, પણ જો એની સમજણ મોટી હોય ને તો ગમે તે જગ્યાએ ચાલ્યો જાય, ગમે તે જગ્યાએ એ આગળ વધી શકે. માટે સારા દિવસોની જરૂરત નથી, સારા સમયની જરૂરત નથી, સારી સમજણની જરૂરત છે. ભગવાનને પ્રાર્થના કરો સારી સમજણ આપે. અને એ સારી સમજણ હશે તો દુઃખના દિવસોમાં પણ, જો સારી સમજણ હશે તો દુઃખના દિવસોમાં એમ કહેશે કે આજે આપણા જીવનમાં અંધકાર છે ને, આવતીકાલે સૂર્યનો ઉદય થઈ જશે, આવતીકાલે મારો સૂરજ ઉગવાનો છે. માટે સમજણની જરૂરત છે. બાકી સમજણ જો સારી નહીં હોય તો દુઃખના દિવસોમાં માણસ ખોટા વિચારો કરી લેશે, માણસ આત્મહત્યા કરવાના સંકલ્પો કરશે. પણ સમજણ જો સારી હશે તો ગમે એવી પરિસ્થિતિમાં કહેશે આજ આવું છે, કાયમ ક્યાં રહેવાનું, કાલ સવારે મારો ઠાકોરજી, મારો મહારાજ, મારા ગુરુદેવ, એની કૃપાથી કાલ સવારે મારા દિવસો સારા આવવાના છે.